નમસ્કાર મિત્રો, આપણે પહેલાંય પણ કહેતા હતા અને આજે પણ કેવું છે, બનાસનું રતન, કારણ કે બનાસ માટે ખૂબ કામ કર્યું છે. ધારાસભ્ય તો ડીસાના હતા, પણ આખા જિલ્લા માટે કામ કર્યું છે કે ખેડૂતોને કાયમ માટે પાણી મળે, આ વિસ્તારના ભૂગર્ભ જળ ઉપર આવે, સતત કાર્યશીલ અને સતત સતત એક્ટિવ. અને મને લાગે છે કે સાહેબ, સૌથી પહેલાં પોસ્ટ મારી હતી મંત્રી તરીકેની ઘણા સમય પહેલાં, અને એ આજે સાકાર થયું છે અને આજે સાહેબને મળવાનો મોકો મળ્યો છે ત્યારે સાહેબ, હવે જવાબદારી આખા ગુજરાતની છે.
જી, હું વિશેષ રૂપની અંદર શ્રેષ્ઠ નેતૃત્વ એટલે કે કેન્દ્રીય અને રાજ્યના નેતૃત્વનો આભાર વ્યક્ત કરીશ, જેમને આ જવાબદારી આપી છે. આપણે શું સાથે મળીને નરેન્દ્રભાઈએ જે યજ્ઞનો આરંભ કર્યો છે, ભૂપેન્દ્રભાઈએ જે યજ્ઞનો આરંભ કર્યો છે, એને આપણે આગળ વધારવાનો છે. શું સાથે મળીને બે હજાર સુડતાલીસ વિકસિત ભારતનો જે સંકલ્પ છે એમાં ગુજરાત શું કરી શકે, સૌ લોકો, ખેડૂતો કેવી રીતે મદદ કરી શકે, એ એ દિશાની અંદર આપણે આગળ વધવાનું છે.
સાહેબ, ધારાસભ્યના પુત્ર તરીકે ક્યારેય કલ્પના કરી હતી કે એક નગરપાલિકાના કોર્પોરેટરથી લઈને આજે ગુજરાત રાજ્યનું સુકાન જ્યારે સંભાળવાનો મોકો મળ્યો?
મને પાર્ટીએ જે જે જવાબદારી આપી છે એ નિભાવવાનો પ્રયત્ન કર્યો છે અને સારી રીતે લોકો સાથ સહકાર પણ આપ્યો છે.
સાહેબ, આપ જે રીતના જમીની સ્તર ઉપર કામ કરી રહ્યા છો અને એવી જ જવાબદારી મળી છે જંગલ ખાતાની, કે જેને ટકાવી રાખવું ખૂબ જરૂરી છે અને એ જંગલ હશે તો જ વરસાદ આવશે. વરસાદને લઈને ખૂબ ચિંતિત રહ્યા છો. વરસાદનું જે પાણી આવે છે એને ભૂગર્ભમાં ઉતાર ઉતારવાનું કામ કરાવ્યું છે, ખેડૂતોને બહુ ફોલો કર્યું છે આ વખતે, એ પણ જસ સાહેબ આપને ખૂબ મોટી મોટા મોટો જાય છે.
સારું, ખૂબ ખેડૂતો પ્રયત્ન કરી રહ્યા છે. આપણે શું સાથે રહી અને જંગલ હોય, જમીનો હોય, સોઇલ બચાવવાનું હોય, પાણી બચાવવાનું હોય, સૌ સાથે મળીને કામ કરીએ. મને વિશ્વાસ છે કે સૌ લોકોને ઇન્વોલ્વ કરવા એ મને ચોક્કસ વિશ્વાસ છે, લોકો ઇન્વોલ્વ થશે અને નરેન્દ્રભાઈનું જે સપનું છે બે હજાર સિત્તેર સુધીનું નેટ ઝીરો કરવાનું, એ સંપૂર્ણ સાકાર થશે.
ડીસા તાલુકામાં ગ્રાઉન્ડ ઉપર સતત રહ્યા છો, હવે મોટી જવાબદારી આવી છે, ડીસાને કેટલો સમય મળશે?
બધાને ન્યાય મળે એ રીતનો મારો પ્રયત્ન રહેશે.
Thank you સાહેબ, અમારી સાથે જોડાવા બદલ. તો હતા ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી પ્રવીણભાઈ માળી, કે જેમને નવી જવાબદારી મળી છે અને એ જવાબદારી મળ્યા બાદ ડીસા પહોંચતા જ એમના સમર્થકો અહીંયા પહોંચ્યા છે અને મોટી સંખ્યામાં આજે એમના ફાર્મ હાઉસ ઉપર બધા લોકો એમને મળી રહ્યા છે. આનંદની વાત એ છે કે નાની ઉંમરમાં આ મોટી જવાબદારી મળી છે તો એ સતર્ક રીતે નિભાવવાની પૂરેપૂરી કોશિશ કરશે. જે રીતે ગ્રાઉન્ડ ઉપર સતત ડીસા વિધાનસભામાં કામ કરી રહ્યા છે, જે રીતે બનાસના ખેડૂતોને એમને સતત કાર્યરત રાખ્યા છે, એ પ્રમાણે જ આગામી સમયમાં પણ પ્રવીણભાઈ માળી કામ કરતા રહેશે મંત્રી તરીકે. નમસ્કાર.